જગદીશ મહેતાને ફાંસીએ ચડાવવો જોઈએ.
જી. હમ
જો મારી કંપની હોય, મેં આવી ભૂલ કરી હોય તો આજીવન એક તો ડિસમિસ અને આજીવન કેદ, એટલે કેદ, સખત કેદ.
યસ.
વાત થઈ ગઈ પૂરી, બીજું કાંઈ નહીં. કે આ પુલની આવરદા તો સો વર્ષને ધ્યાને રાખીને પુલ બનાવવામાં આવ્યો હતો, સો વર્ષ સુધી કાંઈ ન થાય એવો.
હમ જી.
તો આ પિસ્તાલીસમાં કાં તૂટી ગયો કે એ તપાસનો વિષય છે.
હમ
લે હાલે, ભગવાનની દયા છે, છૂટ મોઢે હવ ઘા કરે છે ગોફણિયા ગામમાં.
જી
ગમે એમ કરીને એનું ઘર ગોતી અને આ દસે દસ ના અંતિમ સંસ્કાર એના વાડામાં જ કરવા જોઈએ. એટલે નવ નવ જણાની જિંદગી હોય જાય, એકેની નોકરી ન જાય, એ કેવું કહેવાય?
જી જી. હમ
આવું કાંઈ નથી, મજા કરો. એ તો ખાલી થોડા ઘણા ડગલા બગલા પડી ગયા છે, બાકી કાંઈ છે નહીં, મજા કરો કે લ્યો.
હમ
જિંદગી અમે હોમી દઈએ તોય પણ અમને અમારું વળતર લેવા માટે અમારે હું સામૂહિક હોમાવવું એમ કહું.
હમ યસ.
એક વ્યક્તિ મરે એની કોઈ કિંમત નથી હોતી કે ત્રણ ચોમાસા સુધી એક પણ કાંકરી ન ખરે તો પેમેન્ટ લેવા આવજો, નહીં તો ધક્કો ખાતા નહીં.
હમ હમ madhya gujarat અને સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે તૂટી પડતા ગુજરાતભરમાં તેની કહી શકાય કે હાહાકાર મચી ગયો છે અને જે નવ જેટલી જિંદગીઓ છે તે તેમાં કહી શકાય કે તેમાં તણાઈ ગઈ છે, નદીમાં ડૂબી ગઈ છે. અને આ ઘટનાથી જોઈએ તો આજે ગુજરાતમાં છે ફરી એક વખત એવી ઘટના બની છે કે લોકો છે તે કદાચ ઘરની બહાર નીકળતા પણ વિચારશે, કારણ કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના અકસ્માતો થઈ રહ્યા છે. અને અત્યારે જોઈએ તો હવે એન્જિનિયરે પણ દાવ પણ કર્યું છે કે અમારા રિપોર્ટમાં છે તે બ્રિજમાં મેજર ડેમેજ નહોતો, આ પ્રકારનો એન્જિનિયરનો રિપોર્ટ છે. અને હાલમાં જોઈએ તો જે તમામ પ્રકારની ચર્ચાઓ છે તે અત્યારે આ ઘટનાને લઈને થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી.
સર, આજે ફરી આપણે એક વખત એ પ્રકારની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, ડિબેટ કરવા જઈ રહ્યા છીએ કે ફરી એક અકસ્માત બન્યો છે, ફરી અનેક જિંદગીઓ છે તે અકસ્માતમાં તેમને જીવ ગુમાવવો પડ્યો છે. સર, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
કૃપાલસિંહ, હવે તો આપણી સંવેદના કે આપણી સંવેદનશીલતા ઈ પણ હવે હાવ રુજુ થતી જાય છે, ગંભીર બનતી જાય, કારણ કે આ તો હદબારી ઘટનાઓ છે.
હમ યસ યસ યસ. હમ
તમે અકસ્માત, કુદરતી વાવાઝોડું, ભૂકંપ કે સુનામી કે એ બધું હવે એ સંભવ છે કે આપણને ખ્યાલ ન પાડે, ભૂકંપમાં હજી આપણે પહોંચી ન વળીએ, પણ આજે પુલ તૂટી જવા, રોડ તૂટી જવો કે પછી તમારે ટીઆરપી કાંડ જેવું થવું, એ તો નરી બેદરકારીનું પરિણામ છે.
હમ જી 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 જી. હમ હમ જી જી. હમ
આ અત્યારે જે જેની આપણે ચર્ચા કરીએ, ગંભીરા બ્રિજ, સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ, મહીસાગર નદી ઉપરનો, આણંદ જિલ્લાની.
જી. હમ
તમે વિચાર કરો, આ પુલને બે હજાર ને એકવીસમાં કોંગ્રેસે તપાસ કરીને કીધું હતું કે આ પુલ હાલવા પરિવહન માટે લાયક નથી. હેવી વ્હીકલ જ્યારે આની ઉપરથી પસાર થાય છે ત્યારે પુલ ધ્રુજે છે. એનો અર્થ એમ છે કે સ્ટ્રક્ચરમાં કંઈક લોચો છે, તમે આને કંઈક વ્યવસ્થા કરો, નહીતર મોટો હાદસો થશે.
હમ હમ હમ
વિપક્ષને સાથે રાખીને એના જે મેઇન ઇજનેરો હોય છે, જાણ જાણકાર લોકો હોય છે, કૌશલ્યવાન હોય છે, ટેકનોક્રેટ હોય છે, એને બધાને લઈ જઈને ખરા અર્થમાં તપાસ કરવી જોઈએ.
હમ જી
અને જો ક્ષતિ દર્શાવાય, ક્ષતિ લાગે તો વિરોધ પક્ષનો આભાર વ્યક્ત કરીને તાત્કાલિક રીતે આ ક્ષતિ સુધારવાની કોશિશ કરવી જોઈએ.
હમ હમ
આને કહેવાય સુરાજ્ય.
યસ.
એને બદલે વિપક્ષે કીધું એટલે જાણે પાકિસ્તાને કીધું. પેલી વાત તો ઈ,
હમ હમ
વિપક્ષ તો બોલ્યા કરે એમ કે એને કઈ સારું દેખાતું જ નથી, એટલે વિપક્ષ કાંઈ પણ બોલે એટલે શાસક પક્ષના જે ડિબેટિયન્સ હોય છે, ડિબેટિયન્સ
હમ જી જી જી
ઈ મંડે સામે વડકા ભરવા
હમ
કે શાસક પક્ષનું જે છે એને તો ટીકા, વિપક્ષને નીકળી ટીકા જ દેખાય છે, વિપક્ષને કઈ સારું જોવાતું નથી, જનતાએ એને ફેંકી દીધા છે, એનું કઈ મતલબ રહ્યું નથી વગેરે વગેરે.
હમ હમ
એમાં પાછું પુલ એક કોર રહી જાય, જીર્ણ શીર્ણ વાત એક કોર રહી જાય, બધું એક કોર રહી જાય હો.
યસ યસ હમ જી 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 હમ
કોંગ્રેસ ને ભાજપ, કોંગ્રેસ ને ભાજપ, બીજું ઓલું વાત જ નહીં. હવે કોંગ્રેસને છોડીએ, બે હજાર ને બાવીસમાં સ્ટ્રક્ચર રિપોર્ટ સરકારી એજન્સી તરફથી આવ્યો તો સ્ટ્રક્ચરલ રિપોર્ટ એટલે કે માળખાગત અભિપ્રાય,
જી હમ હમ
અને એમાં કેમ નેગેટિવ આવ્યો કે આ પુલ ડખો કરશે, કોક દી હેરાન કરશે.
ઓકે.
સરકારે ઈ પણ ધ્યાન ન લીધું.
હમ
ઉલટાના માર્ગ અને મકાન ખાતાના કાર્યપાલક ઇજનેર એન એન એમ નાયકાવાલા, એનું નામ છે એન એમ નાયકાવાલા, એ નાયકાવાલાએ પોતે પાછો રિપોર્ટ આપ્યો બે હજાર બાવીસ ના ઓગસ્ટ મહિનામાં
જી હમ હમ હમ
કે આવું કાંઈ નથી, મજા કરો, એ તો ખાલી થોડા ઘણા ડગલા બગલા પડી ગયા છે, બાકી કાંઈ છે નહીં, મજા કરો કે લ્યો.
હમ જી
હવે હવે આજે દસ લાશો પડી, મારી દ્રષ્ટિએ તો કહું તો એન એમ નાયકાવાલા જેવો એનું ગમે એમ કરીને એનું ઘર ગોતી અને આ દસે દસ ના અંતિમ સંસ્કાર એના વાડામાં જ કરવા જોઈએ.
હમ હમ
કે ભાઈ તમે ભલામણા માર્ગ મકાન ખાતાના કાર્યપાલક ઇજનેર છો, તમે કયા આધારે આને ગ્રીન સિગ્નલ આપી દીધું કે આ પુલમાં કાંઈ ખામી નથી?
જી હમ હમ
અને આપી દીધું અને ખામી નહોતી તો લાવો અમારા આ દસ જણા જે ઓફ થઈ ગયા એને કરજો જીવતા, ને કા તમે ગુજરી જાઓ.
જી હમ
હું તો એમ કહું.
છેલ્લા કેટલાય સમયથી ભગવાનની દયા છે, છૂટ મોઢે હવ ઘા કરે છે ગોફણિયા ગામમાં.
હમ જી હમ
ત્રેવીસ જણા સરકારમાં છે, ત્રીજા ચોથાનું નામ કોઈને આવડતું નથી.
હમ
અત્યારે પણ તમે માર્ગ મકાન ખાતાના મંત્રી કોણ છે કોઈને પૂછો રામ જાણે. હવે ઓલા જે માર્ગ મકાન મકાન ખાતાના એક અધિકારી આવ્યા હતા સાઈટ ઉપર આજે અત્યારે ત્યાં ગંભીરા ગંભીરા બ્રિજ પાસે પત્રકારો એને ઘેરી લીધા કે ભાઈ આ પુલ નબળો હતો ને તો તમે શું કામ એમ કે કઈ ધ્યાન ન આપ્યું?
હમ જી હમ હમ
તો એણે કીધું ક્યાં નબળો હતો?
હમ
તો કે આ મરી ગયા બધા નબળો, હજી કેવો નબળો હોય છે? ઈ કે એવું નથી કે ઈ ગમે એને તપાસનો વિષય છે હું કામ મરી ગયા કે કઈ રીતે મર્યા ઈ. બાકી આ પુલની આવરદા તો સો વર્ષને ધ્યાને રાખીને પુલ બનાવવામાં આવ્યો હતો, સો વર્ષ સુધી કાંઈ ન થાય એવો.
હમ જી
તો આ પિસ્તાલીસમાં કાં તૂટી ગયો?
હમ
કે એ તપાસનો વિષય છે. લે લે, પણ તમને કહું તપાસ હું નબળો છે તો જ તૂટ્યું ને, કઈ ભૂકંપ તો આવ્યો નથી, સુનામી આવી નથી, તો કઈ શેના કારણે તૂટી ગયો?
યસ હમ હમ
કોઈએ બ્લાસ્ટ કર્યો નથી, આરડીએક્સ ફોડ્યો નથી, કોઈ યુક્રેન થી કે રશિયાથી મિસાઇલ આવી અને તૂટી ગઈ તો તો ઠીક કે ભાઈ આ મિસાઇલ તોડી નાખી, બાકી પુલ તો આજો કઈ છે તો નહીં.
જી
આવતીકાલના સવારના છાપાઓને મળે એમ ઈ મેન્ટેનન્સ જેણે કર્યું એના નામ, નંબર અને રિપોર્ટની ફાઇલ મોકલી આપે.
હમ
બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને આ પચીસમું ચાલે છે.
જી હમ હમ
કમસે કમ ચાર વર્ષના રિપોર્ટના તો કાગળિયા મળવા જોઈએ ને, ઓને વન તો હાલે નહીં.
યસ
તો ચારે ચાર વર્ષ કોણે કોણે મેન્ટેનન્સ નું શું શું ત્યાં ગયા, શું તપાસ્યું, શું જાણ્યું અને શું કીધું અને કોણે કીધું.
હમ જી
ખાલી પોસ્ટ નહીં હો, કાર્યપાલક ઇજનેર એમ નહીં, નામ લખો જગદીશભાઈ મહેતા એટલે ખબર પડે.
હમ હમ જી
આમાં શું છે, પોસ્ટ લખે ને પોસ્ટમાં કોને તમારે, હું તો કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી, કોને કેવું પોસ્ટમાં કાર્યપાલક ઇજનેર એટલે હું? હવે હવે આ એન એમ નાયકાવાલા નામના માણસ ઈ નાયબ કાર્યપાલક ઇજનેર છે, ગુજરાતની જનતાને આજે ખબર પડશે કે આ ભાઈ છ સાત આંકડાનો પગાર લે છે આ ભાઈ પોતે.
હમ હમ જી
બોલો શેનો પગાર? અમારા નવ નવ દસ દસ જણા મરી ગયા તોય પણ તમે જુઓ ઈ ભાઈ અત્યારે આપણને ખબર પડે કે આ ભાઈ કાર્યપાલક ઇજનેર છે, તો નહીં તો ખબર ન પડે.
હમ
એવડી મોટો જો માણસ હોય તો તો દર વખત આપણને ખબર હોવી જોઈએ નાના માણસને કે ભાઈ આવું આવું છે. આજે ઈ પ્રગટા, આજે પ્રગટા એમ કહું છું.
હમ હમ
એટલે મારે તમને એમ કહેવાનું છે કૃપાલસિંહ કે નિર્ભર તંત્ર છે, નગરોળ અધિકારીઓ છે અને જનતા હતાશ છે.
હમ
આનો આ ઘટનામાં આવી સ્થિતિ હોવાને કારણે આનો સીધી રીતે કોઈ ઉકેલ નથી.
જી જી
ઉકેલ એક જ રીતે છે, ઉકેલ એક જ રીતે, એક એટલે એક જ, બીજું જગતની કોઈ પણ વાત ખોટી. જે ગોંડલના રાજા ભગવતસિંહજીએ અમલમાં મૂકી હતી એવી થિયોરી,
હમ હમ.
થિયોરી કરો સાહેબ, એટલે તમારી જાણ ખાતર ભ્રષ્ટાચાર એ નાબૂદ થઈ જશે, એકે પુલ કે રોડ તૂટશે નહીં, કોઈ મરશે નહીં, અને મરશે તો એને તાત્કાલિક એવો ધડારૂપ સજા દેખાવ થશે કે જેની કોઈ સીમા નહીં.
જી. હમ. હમ.
શરત શું હતી ખબર છે?
યસ. હમ.
ગોંડલના રાજાએ શરત મૂકેલી, કોઈ પણ એના જાહેર કામ હોય, અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવે બ્રિજ કે રોડ, એવા કામ હોય ને તો એ કોન્ટ્રાક્ટરને એમ કહેતા કે ત્રણ ચોમાસા સુધી એક પણ કાંકરી ન ખરે તો પેમેન્ટ લેવા આવજો, નહીં તો ધક્કો ખાતા નહીં.
જી. હમ. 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 યસ.
અટાણે તમારા પૈસા રોકો, એક રૂપિયો સરકાર નહીં આપે,
હમ. હમ.
તમારા જ પૈસા રોકો. અને જો તમારે પૈસા જોતા હોય ત્રણ વર્ષ પછી વ્યાજ સહિત કહું છું, મફત નહીં, કોઈ તમારું તમને લૂંટી નથી લેવા, વ્યાજ સહિત મળશે.
જી. હમ હમ. જી.
પણ ત્રણ ચોમાસાની પરીક્ષા પાસ કરે તો,
હમ.
ન કરે તો ધક્કો જ ખાતા નહીં, કૃષ્ણાર્પણ, તો ગયા તમારા પૈસા.
હમ. જી.
હવે મને કયો, એવું હોય તો કોણ આવી રીતે ભ્રષ્ટાચાર કરે, મને કયો.
હમ.
આ ગાડી જે છે, વાહન આપણા, ડીઝલ કે પેટ્રોલ કે ગેસ વગર હાલે નહીં, એ તો નક્કી છે.
હમ. જી.
હવે પેટ્રોલ, ડીઝલ કે ડ્રેસ આ ગેસ ન પુરાવો તો કોણ એને હકાવે, ક્યાંથી હકાવે? પેલી ફંડામેન્ટલ વાત જ એ છે કે મકા ડીઝલ, પેટ્રોલ કે ગેસ કે ઇલેક્ટ્રિક કાંઈક તો હોવું જોઈએ ને.
યસ.
કાંઈ નથી છતાં મને એમ થાય કે હાલો હું હાંકું, હાલે કોઈ દી?
હમ.
એવી રીતે ત્રણ ચોમાસા સુધી એક પણ કાંકરી ન ક્યારે ખરે? તમે મજબૂત કામ કરો તો ને, અને મજબૂત કરવું હોય તો તમારે સારું મટીરિયલ વાપરો તો ને, સારું મટીરિયલ વાપરવું હોય તો તમારે કોઈની તમા ન ધરો તો ને, અને કોઈની તમા ન ધરો તો કોઈ ભ્રષ્ટાચાર ન લે ને.
જી. હમ. હમ.
આ બધું છે તો ખરું.
યસ. હમ.
મને શેઠ અત્યારે આપે પગાર શેનો? છાપું કાઢવાનો. હવે હું એમ કહું કે ભાઈ અઠવાડિયા દસ દીમાં એકાદ બે કાઢી નાખ્યું, એમ હાલે કોઈ દી?
યસ. હમ.
એક અડધી એક કલાક અડધી કલાક મોડું નથી હાલતું. બાર પાના હોય કે સોળ પાના હોય, તમારે છાપું કાઢે છૂટકો છે અને રોજ પરીક્ષા આપવાની.
હમ. જી.
એટલે આપણે સજાગ રહીએ છીએ ને એટલે ખાનગી કંપનીઓ બહુ નુકસાનીમાં નથી હોતી, કારણ કે એ તમને મારી કસોટી લે આમ ને આમ.
હમ. જી.
સરકારી કામ બધા ધબો નમા થઈ જાય, શું કામ સૌનું છે, એ કોઈનું નથી.
હમ. હમ.
આ આ કેસમાં આવું થયું કે આ પુલમાં તમે જેમ કીધું એમ બે બે ત્રણ, પેલા તો કોંગ્રેસનો બે હજાર એકવીસ નો રિપોર્ટ, બે હજાર ત્રેવીસ નો પોતાનો સરકારી એજન્સીનો રિપોર્ટ કે આ નેગેટિવ છે.
જી. હમ.
પછી પી આર પટેલિયા કરીને માર્ગ મકાન ખાતાના સચિવ છે, ત્યાં સુધી આ વાત પહોંચી હતી.
હમ.
બીજા સામાન્ય માણસો બીજા જે હતા, એક સ્નેહલ પટેલ હતા, એક લખન દરબાર હતા.
હમ.
આ બધાએ બે હજાર બાવીસમાં કીધું હતું કે આ પુલનો સત્યાનાશ થઈ જાય, તમે જાણવા જાઓ.
જી. હમ.
હવે સામાન્ય પ્રજાને ખબર પડે ઈ માર્ગ મકાન ખાતાના સચિવ કે માર્ગ મકાન ખાતાના કાર્યપાલક ઇજનેર કે બીજા કોઈ વડેરા અધિકારીને ખબર ન પડે તો તમને પગાર આપવો શું કામ જોઈએ? એટલે આમાં ખાલી કોન્ટ્રાક્ટર જે છે એને બ્લેક લિસ્ટ કરો એ સજા નથી, એ તો બચાવવાની ઘટના છે. એ તો બીજા નામે આવશે. જગદીશ મહેતાની કંપનીને બ્લેક લિસ્ટ કરી નાખે કોઈ સરકાર કે જગદીશ મહેતા બ્લેક લિસ્ટ, એટલે હું કૃપાલસિંહ જાડેજા નામની કંપની શરૂ કરું, અંદર તો હું ન હું ખાલી કાગળ ઉપર નામ કૃપાલસિંહ નું, તો એ કઈ સજા થઈ? જગદીશ મહેતાને ફાંહીએ ચડાવવો જોઈએ. જો મારી કંપની હોય મેં આવી ભૂલ કરી હોય તો આજીવન એક તો ડિસમિસ અને આજીવન કેદ, એટલે કેદ, સખત કેદ, વાત થઈ ગઈ પૂરી, બીજું કાંઈ નહીં. એટલે નવ નવ જણાની જિંદગી હોય જાય, એકેની નોકરી ન જાય, એ કેવું કહેવાય? નવ થી દસ જણાની જિંદગી હોય ગઈ અને તમારે ત્યાં કોઈની નોકરી નથી જાતી. આપણા ટીઆરપી કાંડથી માંડીને મોરબી હોનારા સુધીમાં સેંકડો લોકો, સાડા ત્રણસો ચારસો લોકો અત્યારે ગુજરી ગયા, એક પણ હરામ ખાયાની નોકરી ગઈ જેને ડિસમિસ કહી શકાય? સસ્પેન્ડ કરે, વળી પાછા દસ પંદર દિવસ મહિના બે મહિના થાય ભૂલાઈ જાય, વળી પાછા આવી જાય. એ બધા ટેસડા કરે. જેના તસવીરો છપાણીથી ટીઆરપી કાંડમાં હરામના પૈસે એટલે મફતમાં જેને જલસા કર્યા હતા એ આઈપીએસ કેડરના માણસો, એની તસવીર છાપામાં છપાણી હતી. એક પણ માણસનું કાંઈ રૂવાડું ફરકું નથી ને કોઈએ વાળ વાંકો કર્યો નથી. લ્યો, એ ટેસડા કરે, બધા આરામ કરે છે.
હમ
એટલે કૃપાલસિંહ, આવી અનેકો ઘટનાના ગુજરાત આખું સાક્ષી છે અને આનો ઉકેલ મેં એક ભગવતસિંહજી નામની વાત કરી, ગોંડલના રાજા ભગવતસિંહજી, એક તો ઈ એક માત્ર ઉકેલ છે અને બીજો જનતા હું કરી શકે?
Yes yes yes.
આ બીજો પ્રશ્ન છે. તો ઘણા એમ કે ભાઈ મત આપી દીધા એટલે હવે અમે શું કરીએ કે આપણે રાઈટ ટુ રિકોલ એટલે મત પાછા માંગવાની શરત તો છે નહીં. હું તમને કહું કે ઓકે, આપણે ઘરમાં કૃપાલસિંહ નાનું ઢીંગલું હોય, બે અઢી વર્ષનું છોકરું હોય, તોફાન બાદ કઈક કરે, આપણે એને થોડીક આમ આમ ટપાલા મારીએ થપાટ, તો ઈ શું કરે? આપણને પહોંચી ન વળે, પણ ઈ કરે શું? ઈ ખૂણામાં વહી જાય રિહાઈને,
હમ યસ
બરાબર નથી જમવું. હવે રિહાઈને વહી જાય, તમારે કે મારે એને પટાવવા જવું પડે કે બાપા આવતો રહે, જમવા આવતો રહે, અને એ કે હું કામ ઈ આપણને બીજી રીતે પહોંચી નથી શકતું, પણ રિહાઈ તો હકે છે કમસે કમ.
યસ.
એને ઈ તો ખબર છે કે હું રિહાઈ તો હકું, તને પહોંચી ન હકું, પણ ગાંધી ચિંતા માર્ગે હું રિહામણું તો કરી શકું. જેને જે લાગુ એ લાગે. વાસ્તવિકતા છે એ આ છે, છાબડે ઢાંકો સૂરજ ઢંકાય નહીં.
આ સ્થિતિ છે કૃપાલસિંહ.
સર, અંતિમ પ્રશ્ન છે કે આંકડા આધારિત અત્યારે સંવેદના થઈ ગઈ છે, કારણ કે મોટો આંકડા આવે ત્યારે આપણે છે ખૂબ સંવેદના જાગે છે, એ પણ થોડા દિવસ ચાલે છે. નાનો આંકડો આવે છે તો એના એના તરફ ધ્યાન પણ નથી જતું, તો લોકોની પણ હવે ક્યાંક ને ક્યાંક સંવેદના ઓછી થતી હોય એવું લાગે છે સર?
લોકોની તો નથી થતી, પણ સરકારે બીજી પણ એક વ્યવસ્થા થોડીક કરવી જોઈએ. આ મોટા આંકડા જયારે આજે નવ કે દસ લોકો ઓફ થઈ ગયા એટલે ચાર ચાર લાખ આપ્યા,
જી. હમ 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 હમ
તો વાહન અથડાવામાં કોકના કારણે કોક મરી જાય તો ઈ વધારાના છે, એમાં કેમ સરકાર જાહેરાત નથી કરતી?
જી. હમ
ન એટલે અમારે પૈસા, ધારો કે અમારી જિંદગી અમે હોમી દઈએ તો એ પણ અમને અમારું વળતર લેવા માટે અમારે હું સામૂહિક હોમાવવું એમ કહું.
હમ યસ.
એક વ્યક્તિ મરે એની કોઈ કિંમત નથી હોતી,
હમ
ઈ વ્યક્તિ વધારાનો છે, એના ઘરનાને એમ થાય કે હાશ ભલે છૂટ્યા પાપમાંથી, ભલે મરી ગયો, એમ હોય કોઈ દી?
જી. જી.
દરેક વ્યક્તિ એના પોતાના ઘર કે પરિવાર માટે તો હીરો જ હોય ને.
Yes yes.
બીજો મોટો પ્રસંગ આવી જાય એટલે આ બધું ભૂલાઈ જાય. અત્યારે તમે હું આ પુલની ચર્ચા કરીએ છીએ, કોઈ મોરબી પુલની અત્યારે કરે નહીં, ટીઆર કાંડની અત્યારે કરે છે નહીં, તક્ષશિલા સુરતની અત્યારે ચર્ચા કરે છે નહીં, રાજકોટમાં કોવિડ હોસ્પિટલ હળગી ગઈ, છ દર્દી મરી ગયા, ભડથું થઈ ગયા, કોઈ ચર્ચા કરે છે નહીં.
હમ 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 રાઈટ. હમ હમ યસ. હમ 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 જી.
હરણીકાંડ થયું અમદાવાદમાં, છોકરા ડૂબી ગયા, વડોદરામાં કોઈએ ચર્ચા કરી નહીં, વડોદરામાં કાંકરિયામાં હોળી ડૂબી ગઈ, કોઈ કઈ નહીં, એ બધું ભૂલાઈ ગયું.
જી, વડોદરા. જી. હમ જી. યસ યસ.
હું તો કહું ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે એવી જાહેરાત કરે કે હવે પછી રાજ્ય સરકાર કોઈ પણ પ્રકારના જાહેર હિતના કામ જેને આપશે એ કોન્ટ્રાક્ટરે ત્રણ વર્ષ ત્રણ ચોમાસા ઈ એને જો પસાર કસોટીમાંથી થઈ જાય અને કાંકરી પણ ન ખરે તો એને પેમેન્ટ મળશે, બાકી એક રાતી પાય નહીં મળે, બાકી કોઈ ધક્કો ખાવો નહીં.
હમ જી. હમ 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 જી. જી.
આ બે છે વાત. જો માને તો, જે જ્યારે કે કોઈ માનવાનો પ્રશ્ન જ નથી, કારણ કે એ બધા આગળ કહે કે તમારે તો સ્ટુડિયોમાં બેઠા બેઠા વાતો કરવી છે, તમે અહીંયા આવો તો ખબર પડે કેવું કામ થાય ને કેવું નહીં.
હમ હમ હમ
એટલે ભાઈ અમારા જેવા નથી આવતા એ સારું છે, આવીએ તો નકામો ડખે ચડશો વધારે, એના કરતા અમે જ્યાં છીએ બરોબર છે ને તમે જે છો ત્યાં બરોબર કામ કરો તો સારી વાત છે.
હમ જી. હમ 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 જી.
જી.
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને ગુજરાતમાં આજે જે ઘટના બની છે, ઠેર ઠેર શોકનો માહોલ છે. સરે જે રીતે વાત કરી કે આ ઘટનાના પડઘા છે તે કદાચ આપણે જે રીતે જોઈએ છે અનેક ઘટનાઓ બનતી રહે છે અને પડઘા છે લાંબા નથી સંભળાતા. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે ઘટના બની છે તેને લઈને, તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.